તો આ તરફ Rajkotમાં પણ સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા છે. આરટીઓ અને પોલીસની કાર્યવાહીને લઈ હડતાલ પર તેઓ ઉતર્યા છે. સ્કૂલ વાહન ચાલકો આજથી સ્વૈચ્છિક હડતાલ પર ઉતર્યા છે. ભગતસિંહ ગાર્ડનમાં તમામ સ્કૂલ વાહન ચાલકો એકત્ર થયા. વીસની સ્પીડમાં ફેરફાર કરી ચાળીસની સ્પીડ કરવા તેઓની માંગ છે. આરટીઓ દ્વારા સ્કૂલ પરમિટ આપવા પણ માંગ કરવામાં આવી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાયેલા છે. રહીમ, એક તરફ વિદ્યાર્થીઓ અને વાલીઓ હેરાન પરેશાન, બીજી તરફ પોતાની માંગને લઈ સ્કૂલ વાહન અને રિક્ષા ચાલકો અડગ.
આરટીઓના કારણે પરેશાન છે. તેઓની નિયમ પાળવા તૈયાર છે, પરંતુ આરટીઓ છે તે નિયમ પાળવા માટે જે તેમની કામગીરી છે તે લાલિયાવાડીના કારણે સ્કૂલ વાહન ચાલકો પરેશાન છે અને તેના જ કારણે આજે તેઓને હડતાલ પાડવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પ્રાઇવેટ પાસિંગની વાત છે, અલગ અલગ ચાર મુદ્દાઓને લઈને આજે તેઓ હડતાલની શરૂઆત કરી છે. તેઓની માંગ છે કે જે પ્રાઇવેટ પાસિંગ તો કરવા તૈયાર છે, પરંતુ આરટીઓના સર્વરના કારણે ધક્કા ખાઈ રહ્યા છે. જે બીજી બાજુ જે સ્કૂલ પરમિટની વાત છે, આરટીઓને આપવાની હોય તે આપવામાં નથી આવતી ને તેના જ કારણે તમામ લોકો આજે એકત્ર થયા છે કે તેઓની જે માંગ છે તેનું નિરાકરણ થાય તો તેઓની પણ રોજીરોટીની શરૂઆત થાય. જે પ્રમુખ છે પહેલા તેઓની સાથે વાત કરશું. પહેલા તો મારે જાણવું છે Rajkotમાં સ્કૂલ વાહનો કેટલી છે અને જો સ્કૂલ વાહનો બંધ થાય તો કેટલા પરિવારને અસર થાય છે?
હાજી, Rajkotમાં ત્રણ હજાર વાહન ચાલકો ચાલી રહ્યા છે, તો આમાં એક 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 ઘરમાં છ થી સાત સાત વ્યક્તિઓ એનું ભરણ પોષણ થઈ રહ્યું છે. આજે છેલ્લા આરટીઓમાં પંદર દિવસથી અમે દોડાદોડી કરીએ છીએ. આજની તારીખમાં અમારી અમારા જે ટેક્સી પાસિંગ કરવાની એમાં સો ગાડી તો મેં મારા હાથે ખુદે આપેલી છે, પણ જે તે અધિકારી આરટીઓ અધિકારી આજ રજા ઉપર છે અને એના હિસાબે અત્યારે ખોરંભાયેલું છે આરટીઓનું કામકાજ અને અત્યારે સર્વેર બંધ છે. મારી ગાડી અત્યારે એજન્ટ પાસે એજન્ટ પાસે પચાસથી સાઠ ગાડીના પેપરો પડેલા છે, છતાં પણ આરટીઓ આ કામ કરી દેતી નથી. અને અમે બાળકો ભરી અને સ્કૂલે જાય તો રસ્તામાં અમને દસથી પંદર હજાર વીસ હજારની આસપાસના મેમા મળે છે. આ મેમાના બીકને કારણે અહીંયા બેઠેલા તમામ ભાઈઓ આજે બાળકો લેવા જવાનું કામ બંધ રાખ્યું છે. શું કામ કે અમને પોસાય એમ નથી. ટોટલ ત્રીસ હજાર રૂપિયા પાસિંગનો ખર્ચો છે અને પ્લસમાં જે કેસ થાય વીસ હજાર એ પહેલાં અમારે ક્લિયર કરવો પડે છે અને ત્યાર પછી જ અમને ટેક્સી પાસિંગ આપવામાં આવે છે. એના અનુસંધાને આજે અમે બધાએ રજા રાખી છે, સ્વૈચ્છિક રજા રાખી છે અને જે કોઈ ભાઈઓ ચાલુ રાખી છે એની મહેરબાની. પણ અમે એસોસિએશન એવું કોઈ જાતનું દબાણ કોઈને કર્યું નથી કે તમારે ફરજિયાત બંધ રાખવી. સૌ સૌની મરજી મુજબ સૌ આવ્યા છે. આજ મારી બાજુમાં હજારો વાહન ચાલકો મારી બાજુમાં બેઠેલા છે, આપ તસવીરમાં જોઈ શકો છો અને મારી સાથે બધા જ છે. અને મને સમય આપે ગવર્મેન્ટ, આરટીઓ અધિકારી મને ત્રણ મહિનાનો સમય આપે, દિવાળીના વેકેશન ખુલતા બધી ગાડી મારી Rajkotમાં ટેક્સી હશે.
તો જે રીતના સમયની માંગ કરવામાં છે, દાદા કયા કયા મુદ્દાઓ છે? ચાર મુદ્દાઓની વાત છે, કયા કયા છે?
એક તો આરટીઓ પાસેથી જે સ્કૂલ પરમિટ લેવાની હોય, જે સેવન પ્લસ વન હોય એમાં ચૌદ બાળકોની સ્કૂલ પરમિટ લેવાની હોય, એ એક આપવાનું હોય.
એક સ્કૂલ પરમિટ અત્યારે નથી આપતા, ટેક્સી કરી આપશે પણ સ્કૂલ પરમિટ નથી આપતા.
એમાં શું કહે છે સ્કૂલ પર?
તો ચૌદ બાળકો પાછા બેસાડશું તો એ પાછા અમને મેમો આપશે. તો જેના માટે સ્કૂલ પરમિટ હોય તો અમે એનું કમ્પાર્ટમેન્ટમાં નવું સિટિંગ કરી શકીએ, તો બાકડા બેસાડી શકીએ. એ સેવન સીટર હોય તો એમાં બાકડા બેસાડી શકવાની મનાય છે, તો એનો મેમો એક અલગ આવે છે. એટલે એ વીસ હજાર રૂપિયાનો મેમો થાય છે. દસ હજાર રૂપિયાનો મેમો ખાલી બાકડાનો જ થાય છે, એટલે વીસ હજાર રૂપિયાનો એક ગાડીને મેમો પડી જાય છે. બીજી એક સ્પીડ ગવર્નર, જે ગવર્નર આપવામાં આવે છે વીસની સ્પીડનું ગવર્નર કહેવામાં આવે. અત્યારે બધી ગાડીઓ લગભગ મારુતિ વાન ને ઇકો હોય છે, જે ચાર ગેરવાળી આવે છે. એ વીસની સ્પીડનું ગવર્નર એમાં ફિટ થાય નહીં. એના માટે એને સ્પીડ ગવર્નર કાં વધારીને આપવું પડે અથવા તો કેન્સલ કરી દેવું પડે. અમદાવાદમાં, સુરતમાં, બરોડામાં એમાં ખાલી ભરપાઈ કરાવડાવીને જ કીધું છે કે બાહેધરી એક આપવાની, પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર સાઇન કરીને આપવાનું કે ભાઈ અમે નહીં ફાસ્ટ ચલાવીએ, એટલામાં એ પાર્સિંગ થઈ જશે. જ્યારે Rajkotમાં સ્પીડ ગવર્નર ફિટ કરવામાં આવે છે અને એ એમ સાઠનું અત્યારે લઈ લ્યો તો સાઠનું ફિટ કરી દો, તો સાઠનું જ ફિટ કરો તો એ મુજબ તો ગાડી ચાલે છે, તો પછી શું કામ એને ફિટ કરાવડાવો છો એમ.
ત્રીજો મુદ્દો કયો?
ત્રીજો મુદ્દો એવો છે કે અમને અત્યારે એક યારે આમાં જે ઉપરથી ટોકન પડે છે, હવે ડાયરેક્ટ ઓનલાઈન થઈ ગયું છે. તમે ટેક્સીના પૈસા ભરો ત્યારે તમારી ગાડી ટેક્સી પાર્સિંગમાં મંજૂર થઈ, ત્યાર પછી તમારા પૈસા ભરાય છે, ઉપરથી ટોકન આવે અને તમારા પૈસા ભરાયા પછી તમને પાર્સિંગમાં એ અઠવાડિયામાં ચાર દિવસમાં અંદર બોલાવે, પછી તમારી ગાડી ટેક્સી થાય છે. જે ઓનલાઈનનું ટોકન આવે છે એ આવતા નથી અત્યારે, સર્વર ડાઉન છે, બીજે કંઈ કાંઈ પ્રોબ્લેમ હોય એ ઉપરથી પડતા નથી ટોકન. એના હિસાબે અત્યારે અમારે વેઇટ કરવો પડે છે અને અત્યારે અમે લાઇનમાં ઊભા છીએ, જે અત્યારે નથી, ઠપ્પ જ થઈ ગયું છે. જો અમારી પાસે પોઈન્ટ પૈસા ભરાઈ ગયેલીની પોઈન્ટ હોય તો આરટીઓએ એવું કીધું છે કે તમે પૈસા ભરાઈ ગયેલીની પોઈન્ટ બતાવશો તો તમારું કાંઈ દંડ બંધ નહીં કરવામાં આવે, પણ સર્વર જ ડાઉન છે, પોઈન્ટ પૈસા ભરાતા જ નથી, પોઈન્ટ આવતી નથી, તો શું કરશું?
તો જે રીતના આરટીઓ સર્વરના કારણે પણ લોકો હેરાન છે. તમે શું કહો છો દાદા, જે અત્યારે હડતાલ પડી છે, ચાલો આપણે બાળકોનો વિશ્વાસ કરીએ છીએ, બાળકોના કારણે આરટીઓ કામ કરે, પણ તમે કઈ રીતના તૈયારી રાખવા માંગો છો બાળકોની સેફટીને લઈને?
બાળકોની સેફટીને લઈને અમારા દરેક વાહન ચાલકો આજે પંદર દિવસ થયા તંત્રના કહેવા મુજબ અમે આરટીઓ અધિકારીને મળ્યા કે ભાઈ તમારી ગાઈડલાઈન શું છે, એની ગાઈડલાઈન અમે એની પાસેથી લીધી, એ મુજબ અમે ચાલવા તૈયાર થઈ. કલેક્ટર સાહેબને આવેદન આપ્યું, કલેક્ટર સાહેબે મિટિંગ કરી, આરટીઓ સાથે બોલાવી અને એની લીધે પણ અમે કરવા તૈયાર છે. પણ આજે ગવર્મેન્ટને જે કામ કરવાનું છે એ ગવર્મેન્ટ જ નથી કરી શકતી, તો એમાં અમે શું કરી? તો આજે પેલા ગવર્મેન્ટનો પ્રશ્ન છે કે એ અમારી ગાડીઓ ક્લિયર કરે ત્યાં સુધી એ ગાડી રોકે નહીં. એના નિયમ મુજબ જે આ ભાઈએ વાત કરી, અમારા પ્રમુખે વાત કરી કે ભાઈ બાર બાળકો ચૌદ બાળકો સીટિંગ પ્રમાણે જે બેસાડવા, તો સીટિંગમાં કોઈ શક્ય જ નથી, એટલે બાકડા માથે બેસાડવાની છૂટ આપે. બીજા નંબરમાં વીસની સ્પીડની જે વાત કરી કે વીસની સ્પીડમાં આજે બાળકો કોઈ સંજોગમાં ગાડી ચાલે જ નહીં. આજે તમે પણ જાણો છો કે વીસની સ્પીડમાં અમે કલેક્ટરને પણ રજૂઆત કરી કે સાહેબ, વીસની સ્પીડમાં આજે અમે બાળકો લઈને નીકળ્યા હોય તો વીસ કિલોમીટર ઓછામાં ઓછું થાય અમારે સ્કૂલે પહોંચતા, પેલું બાળકથી લઈને ત્યાં સુધી. તો ત્યાં સુધી બે વીસની સ્પીડમાં ગાડી કઈ રીતે ચાલે? એમાં તો ગાડીનો અકસ્માતની સંભાવના રહે, કારણ કે ગાડી ગરમ થાય તો. પણ આમાં મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે તંત્રનું અને શિક્ષણ અધિકારીની મિલીભગત છે. આજે આ લોકોએ બસનું, આજે સ્કૂલોને જે સીલ માર્યા હતા, આજે દર વર્ષે તમે જોવો છો કે નવી નવી સ્કૂલોને પરમિશન આપવામાં આવે છે, તો એ પરમિશન કયા નિયમ મુજબ આપવામાં આવે છે? એમને એમ આજે સ્કૂલવાળા ચૂંટણી ફંડના પૈસા આપી આપી અને સ્કૂલની પરમિશનો લઈ લે છે. પણ તમે આજે તપાસ કરો સ્કૂલોની અંદર કે સરકારની ગાઈડલાઈન મુજબ સ્કૂલો છે કે નહીં. નથી એમાં ગ્રાઉન્ડ હોતું, નથી એમાં કોઈ પાર્કિંગની વ્યવસ્થા હોતી, નથી એના સીડીઓની વ્યવસ્થા હોતી. આજે તમે જુઓ, અત્યારે અમારી જાણમાં આવેલ છે કે રાજકોટની અંદર એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ સ્કૂલ બને છે કે તેની અંદર મોટી મોટી બધી સ્કૂલો ભેગી થઈને એક મોટું બિલ્ડિંગ બનાવે છે. તો આજે એ બિલ્ડિંગની અંદર જ્યારે કોઈ આવો ગંભીર અકસ્માત થશે તો એની જવાબદારી કોણ લે છે? આ તો એવું છે કે જ્યારે પણ કોઈ પણ સંજોગમાં ગવર્મેન્ટ ફીસમાં આવે ત્યારે નાના માણસોને જ લેવામાં આવે છે. વાહન ચાલકો છે કે શાક બકાલાવાળા છે, કોઈ મોટાઓને કોઈ કહેવામાં આવતું નથી. આજે બસના બાળકો, તમે આજે આ પાંચ દિવસ ત્યાં સ્કૂલ ખુલી છે અને છતાં પાંચ દિવસની અંદર આરટીઓ તંત્રની તરફથી કોઈ પણ સ્કૂલ વાન તપાસવામાં આવી નથી કે કોઈ સ્કૂલ બસનું ચેકિંગ કરવામાં આવેલું નથી. તો આજે અમને એવું લાગે છે કે આમાં ક્યાંક ને ક્યાંક કે સ્કૂલવાળા અને ગવર્મેન્ટની કાંઈક પણ આમાં મિલીભગત હોવી જોઈએ. એ વગર આ
ના, સ્કૂલ બસનું ચેકિંગ નથી થતું, પરંતુ નાના જે વાહનો છે તેનું ચેકિંગ થાય છે. તમામ લોકો એકત્ર થયા છે. તમે શું કહો છો, આ કેવી મુશ્કેલી પડે છે અને ખાસ માંગ જે તો તમામ થઈ ગઈ, હવે હડતાલની વાત છે, જો હડતાલ પાડશો તો કેટલા વિદ્યાર્થીઓને અસર પડે?
હડતાલ અમે પાડતા જ નથી, પણ આમાં શું છે કે ફરજિયાત છે કે ધંધો કરવા કેવી રીતે નીકળવું એમ. આજ હું તમને કહું કે આ બધી સંસ્થાને હું તમને કહું સીલ લાગ્યા હતા, એને સાઠ દિવસની મુદત આપીને સીલ છોડી લીધા કે હવે એમાં કાંઈ કોઈને કાંઈ થયું તો કેની જવાબદારી? તો અમે ખાલી ટાઈમ જ માગી છે. અમારી ગાડીમાં હદ થઈ ગઈ તો આઠથી દસ છોકરા હોય કે બાર છોકરા, પંદર છોકરા, હાલો પંદરથી વધારે તો કોઈ ભરતા નથી. હા, તો અમને સાઠ દિવસની અમે મુદત જ માગી છે કે અમને સાઠ દિવસની મુદત આપો, અમે કાગળિયા કમ્પ્લીટ કરાવવા તૈયાર જ છે એમ. તો એ લોકોને મુદત મળે સંસ્થાવાળાઓને, તો અમને કેમ નહીં? કારણ કે
જે રીતના સૌથી મોટી વાત છે કે જો શાળા સંચાલકોને મુદત મળે છે તો સ્કૂલ વાહન ચાલકો પોતે પણ રોજીરોટી કમાવા જ આવ્યા છે. સ્કૂલે વિદ્યાર્થીઓ પહોંચશે તો જ તેમનો અભ્યાસ થશે, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્કૂલ સંચાલકો સાથેની મિલીભગતના કારણે આજે આ બની રહ્યું છે. એટલે કહી શકાય કે હાલ જે રીતના જોઈ શકાય છે સ્કૂલ વાહન ચાલકો છે તે અત્યારે એકત્ર થયા છે. એક જ માંગ છે કે તેઓને પણ સમય આપવામાં આવે. શું કહો છો તમે દાદા?
સાહેબ, સમય આપવા માટેની તો આપણે બધા પ્રમુખે ને બધાએ વાત કરી.
અમારો એક જ પ્રશ્ન એ છે કે અત્યારે અમને સ્કૂલ વાનનું પરમિશન આપતા નથી. ચૌદ છોકરાની જે પરમિશન આપવી જોઈએ એ પરમિશન આપતા નથી. એ પરમિશન નથી આપતા એટલે અમે વીમો ઉતારી છે. વીમો અમારો પેસેન્જર વીમો લેવામાં આવે છે સાત પેસેન્જરનો. હવે અમે છોકરાઓ ભરીએ છીએ સાહેબ, કાલ સવારે અકસ્માત બનશે તો આ વીમા કંપનીવાળા હાથ ઊંચા સ્કૂલ પરમિટની, હા, તો વીમા કંપનીવાળા હાથ ઊંચા કરી દે કે અમે તો તમને પેસેન્જર વીમો આપ્યો તો તમે સ્કૂલમાં હલાવો છો.
સ્કૂલ એટલે પર સ્કૂલ પરમિટની વાત
એટલે અમને સ્કૂલ પરમિટ આપે અને સ્કૂલનો વીમો આપે. અત્યારે અમારે પચીસ પચીસ હજાર રૂપિયો વીમો વાળાએ મિલીભગત કરી અને બધાય ભાવ વધારી દીધા છે. એટલે એમાં સરકાર અમને વીમામાં રાહત આપે અને સ્કૂલ પાસિંગ આપે તો અમે વીમો લઈ શકીશ બાળકોનો.
તો જે રીતના સ્કૂલ પરમિટ મળે તો જ ક્યાંક વીમા કંપનીઓની અંદર તેઓ વીમો પણ લઈ શકે, કારણ કે અલગ અલગ માંગો છે તે સૌથી મહત્વની માંગો પણ તેઓના દ્વારા કરવામાં આવી છે. જે નિયમો છે તે પાળવા તૈયાર છે, પરંતુ જે આરટીઓની સર્વર બંધ હોય છે તો બીજી બાજુ જે શાળાને સમય આપવામાં આવ્યો છે તેટલો સમય આપવામાં આવે, કાં પછી આરટીઓમાં અધિકારીઓને વધારો કરે કે જેથી સ્પીડથી કામ થાય, કારણ કે સાડા ત્રણસોથી વધુ સ્કૂલ વાહનો છે તે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. કે જે રીતના વાત કરીએ તો આ સાડા ત્રણ હજાર વાત છે, સાડા ત્રણ હજાર જેટલી વાહનો છે ત્યાં અત્યારે, એટલે કહી શકાય સાડા ત્રણ હજાર પરિવારની મુશ્કેલી અત્યારે મુકાય છે, કારણ કે સાડા ત્રણ હજાર પરિવારનું ગુજરાન ચલાવી એકમાત્ર એવું છે કે સવાર સાંજ બપોર અને રાત આ ત્રણે ત્રણ ટાઈમ જ્યારે પોતે વાહનો ચલાવતા હોય છે ત્યારે પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકતા હોય છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.